હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે મેં બોળીયા ગુંદાનું અથાણું બનાવ્યું છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. એકદમ ટ્રેડિશનલ રીતે આજે આપણે આ અથાણું રેડી કરીશું. આ અથાણામાં બિલકુલ તેલ મસાલાનો ઉપયોગ થતો નથી, છતાં પણ આ અથાણું સ્વાદે ખૂબ જ સરસ બને છે. અહીંયા મેં પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. આ અથાણામાં આપણે ગુંદાના ડાળખા પણ નથી કાઢવાના અને એનો કેપનો ભાગ પણ નથી કાઢવાનો, એટલે કોશિશ કરવાની કે ડાળખાવાળા તાજા ગુંદા જ આપણને મળે. હવે આપણે ગુંદાને આ રીતે કટ કરી લઈશું કાતરની મદદથી. હવે આપણા ગુંદા બધા જ કટ થઈ ગયા છે, તો આપણે એક વાસણ લઈ અને ગુંદાને સરસ રીતે આપણે ધોઈ લઈશું, જેથી ઉપર કચરો કે માટી હોય તો સરસ ચોખ્ખા થઈ જાય. જો ગુંદામાં વધારે કચરો કે માટી હોય તો ગુંદાને બે વાર ધોઈ લેવા. આપણે હજી એકવાર ગુંદાને સરસ રીતે ધોઈ લઈશું, જેથી બધો જ કચરો નીકળી જાય. અહીંયા આપણે ગુંદાને ભીના જ રહેવા દઈશું, કોરા નહીં કરીએ, જેથી આપણે હળદર મીઠું એડ કરીએ તો સરસ ચોંટી જાય. હવે આપણે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલી હળદર લીધી છે અને પોણો કપ જેટલું મીઠું લીધું છે, એ એડ કરી દઈએ અને સરસ હાથેથી જ આપણે મિક્સ કરી લઈશું. આપણે હવે હળદર અને મીઠું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કાચની બોટલમાં ગુંદાને ભરી લઈએ. આપણે હંમેશા કાચની બોટલમાં જ અથાણાને ભરવા, જેથી આખું વરસ સારા રહે. આ રીતે આપણે બધા જ ગુંદા કાચની બોટલમાં ભરી લઈશું અને જે હળદર અને મીઠું નીચે છે તે બધું જ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે જે કેરીનું અથાણું બનાવતી વખતે જે ખાટું પાણી નીકળે છે એ આપણે એક વાટકી જેટલું એડ કરી દઈશું. તમારી પાસે આ પાણી ના હોય તો એક કેરી કાપી અને હળદર મીઠું નાખી અને ખાટું પાણી ઘરે જ બનાવી શકો છો. હવે આપણે અહીંયા એક વાટકી પાણી લીધું છે, પણ આપણા ગુંદા સારા રાખવા માટે આપણે ઉપર સુધી પાણી ભરવું પડશે, તો આપણે ફિલ્ટરનું જ પાણી ઉપયોગ કરીશું, જેથી આપણા ગુંદાનો કલર સારો રહે. અને આ રીતે ગુંદા ડૂબે ત્યાં સુધી આપણે પાણી ભરી લઈશું અને સરસ પ્રેસ કરી દઈશું.
હવે આપણે ઢાંકણ ઢાંકી અને બરાબર હલાવી અને મિક્સ કરી લઈશું. આ અથાણાને બનતા પાંચ દિવસનો ટાઈમ લાગે છે. પાંચ દિવસ પછી ગુંદા સરસ રીતે અથાઈ જાય છે અને ખાવાના ઉપયોગ માટે લઈ શકીએ છીએ. તો પાંચ દિવસ સુધી આપણે આ રીતે દિવસમાં બેથી ત્રણ વાર હલાવી લઈશું, જેથી ગુંદા સરસ રીતે અથાઈ જાય. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Thank you, bye bye.